એટલે 31 મેં કોને સાહેબ યાર? 331, 331 મારા હાથા ભાઈ યાર્ડમાં લઈ લેજો. 331 31 31 31 ને 32 32 રૂપિયા, 332, 33, 34, 35, 36, 37, 38, 40, 42, 48, 50, 52, 53, 54, 50, 56, 61, 62 રૂપિયા, 362 62
આ ભાવેશ મોકલવાનો છે વિડીયો.
હલો, હારું હે, સુપર.
રૂપિયા, 362, 63, 64, 65, 67, 70, બાય 64, 364 ને તારા નથી આગળ લઈ 65, 65, 71, 72, 73, 74, 75, 81, 82, 91, 92, 93, 400, 2, 5, 7, 8, 9, 9 રૂપિયા, 409, 9 રૂપિયા, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 420, 20 રૂપિયા, 420 ને બબ્બા આપણો આંકડો આવ્યો.
ના, તારા લાગતો. હલો, હારું હે. એકવી.
420, 20 રૂપિયા, 421, 421, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 430, 30 રૂપિયા, 431, 3, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 452, 52 રૂપિયા, 452, 52 ને 53, 453, 53 રૂપિયા, 453, 53 રૂપિયા.
એ ભાઈ, હલો, સુપર માલ હે, ફૂલ ગેરંટી. હલો, હલો, હારું હે બાપુ.
ભણવું કેટલા મેં કીધું? 190 મેં કીધું.
કેટલી છે ભાઈ?
નહીં નહીં, ખેડૂનો માલ છે જોરિયા હમે.
180 80 રૂપિયા, 180 80 રૂપિયા, 180 80 રૂપિયા, 180 80 રૂપિયા, 180 81, 81, 82, 83, 84, 85, 86,
ગોળકાનો છે, ગોળકો. બાકી.
97 કીધી ને.
89, 90, 91, 90 રૂપિયા આપણે 90, 90, 91, 192, 92 રૂપિયા, 193, 92 રૂપિયા, 192, 92 ને 93, 193, 93 રૂપિયા, 193, 93 રૂપિયા, 94, 95, 195, 95 રૂપિયા, 195, 95 રૂપિયા, 195, 95, 96, 97, 197, 97 રૂપિયા, 197 ને હે 98, 198, 98 રૂપિયા, 198, 99, 201, 201 ને ત્રણ વાર પૂજા.
હાલો ભાઈ, સુપર છે બાપભાઈ. સારું છે, ગોળ દડી છે મસ્તીની. સારું છે ભાઈ, સારું છે, સારું છે બાપભાઈ.
200 રૂપિયા, 100, 200, 200 ને 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને 200 રૂપિયા, 200, 200 ને
બાપભાઈ, બાપભાઈ કઈ જાય? બાપભાઈ, લાઈટ વાળું છે, અહીં આવો, જો તો ખરા.
પાંત્રીસ થેલી છે ભાઈ.
લાઈટ વાળું છે સારું.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 ને
એક મિનિટ, એક મિનિટ.
એક કરો આપણો.
1, 200 ને 1 1 રૂપિયા, 200 1 1 રૂપિયા, 201 ને 2, 200 ને 2 2 રૂપિયા, 202 2 રૂપિયા, 202 ને ત્રણ વાર બા 300 રૂપિયા, 300, 300 રૂપિયા ગોળી, 300, 300 રૂપિયા, 301, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 19, 21, 22, 23, 32, 34, 35, 40, 42, 50,
એ ભાઈ, બાપભાઈ, બે કઈ. સારું છે ભાઈ.
બાપા હાલો, સારું છે.
350, 50 રૂપિયા, 350,
નહીં, અહીંયા સારું, ચાલો.
350, 50 રૂપિયા, 350, 50 રૂપિયા, 350, 50 રૂપિયા, 51, 351, 51, 52, 53, 54, 50, 56, 60, 70, 72, 73, 54, 50, 80, 380, 81, 22, 3 84, 84 રૂપિયા, 384, 84 રૂપિયા, 384, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 50, 99, 400, 2, 5, 7, 9, 10, 11, 12, 15, 19, 21, 22, 428, રૂપિયા, 428, 28, 28, 428, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 48, 42, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 60, 460, 61, 62, 63, 64, 65, 60, 70, 70, 50, 70 ને ત્રણ વાર એમ કે 470.
51. ઉભા રહેજો સાહેબ, પૂછજો. હાલો હાલો, આગળ જવા દો.
ભાઈ
400 આગળ જોવા કે ભાઈને 10 લખવું છે.
લખી લેવું છે? લખી લેવું?
શું છે? સારું છે, લાવો થોડો.
એ ભાઈ ઝીણું છે હો. આ તમે ભાઈ એને ઓછા ખવડાવી દેવાનું.
મને થોડી ખબર છે, થોડો.
હું ગોઠવું
એમાં કઈ વાંધો નહીં, તમને થોડો બાપા આપણે પણ નો હાલે તમને આવડે, ક્યાં વાંધો છે?
નો ચાલે. તો આ ભલું તમે મોટું તો આ નો હાલે. 351 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 હાલશે કે ભાઈ? 300 રૂપિયા બાપુ જોઈ લેજો. એ કહેતા
હાલશે હાલશે, હાલો ભાઈ,
જોવી પડે હો ભાઈ.
હાલો, સારું છે.
251, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251.
10.
251, 51 રૂપિયા, 251 ને 252 53 54 55 56 57 60 62 62, 73 રૂપિયા 272 72 ના 272 ના.
52.
બીજો ડિમાન્ડ 251 મૂકો.
ઉપર ગ્રેડિંગ કરેલો.
251 રૂપિયા 51 51 રૂપિયા 251 251 રૂપિયા 51.
લાવો ઠેલી, લાવો ઠેલી લાવો.
પરસોત્તમભાઈ કેટલી?
આ 39.
251 રૂપિયા 51 51 51 રૂપિયા ને 61 62 65 67 67 70 72 75 77 78 80 82 85 90 91 92 98 300 2 4 6 8 10 12 15 16 17 18 20 21 22 23 24 26 38 32 35 36 38 40 41 42 48 50 350 રૂપિયા 350 350 50 રૂપિયા ને 51 52 53 54 56 58 60 162 63 63 રૂપિયા 363.
બોલે રાખો તમે, 61 કરો. લાવો ઠેલી લાવો. હા, બોલે રાખો તમે. ફૂલ ગ્રેડિંગ વાળો માલ.
363 રૂપિયા 63 63 63 રૂપિયા ને 64 65 66 67 68 69 70 71 72 73 74 75 77 78 78 ત્રણ વાર હિરેન 378. હાલા ભવાની ભવાની.
89 ઠેલી, 89.
હાલો આવી જોડી માન 200 રૂપિયા 200 મૂકો બાપભાઈ. 180 રૂપિયા 80 80 રૂપિયા 180 81 82 83 84 85 87 88 90 91 191 96 97 98 98 198 98 99 200 1 2 3 4
89 લખજો દીપકભાઈ. હાલ હાલ હાલ, બોલે રાખ.
પેન છે?
204 4 રૂપિયા ને બોલો.
હે? પેન છે?
એક મિનિટ, એક મિનિટ.
પેન આપો ને.
સુપર છે ભાઈ જોરાભાઈ, જો ને.
204 204 4 રૂપિયા ને ત્રણ વાર 51.
કાંઈ નથી જોતું.
331, 32, 34, 35, 36, 38, 40, 45, 50, 52, 53, 54, 60, 360, 361, 361, 62, 63, 64, 65, 70, 72, 73, 74, 75, 80, 380, 81, 22, 60, 90, 80, 90, 390, 90 રૂપિયા, 390, 90 રૂપિયા, 390, 90 ને 91, 92, 93, 94, 95, 96, 97, 9, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા, 407, 400 ને ત્રણ વાર એન કે 407 રૂપિયા અને એક.
એ છે આવતા મેં અનિલભાઈ હું ખાવું છે માવો બાવો ખાવી કે માવો કાઢી દે. સુપર માલ. શું છે ઘરેણું ને?